ગુજરાતમાં આવનારો સમય રાજકીય પક્ષો માટે ખૂબ મહત્વનો રહેવાનો છે, કેમ કે આવનારા 2 મહિનાની અંદર બનાસ, મધુર, સુમુલ સહિત 7 દૂધ સંઘમાં અને 12 એપીએમસીમાં ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. જેમ મહેસાણા અર્બન બેંકમાં ભાજપના જ આગેવાનો ભાજપના આગેવાનોની સામે પડ્યા હતા, તેમ અન્ય સહકારી સંસ્થાઓમાં પણ બીજેપીમાં યાદવા સ્થળી બહાર આવી શકે છે. આ પછી ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયતમાં ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં આવનારા 2 મહિના રાજકીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ માટે ખૂબ મહત્વના છે, કેમ કે આવનારા સમયમાં સહકારી સંસ્થાઓમાં ચૂંટણીઓનું બ્યુગલ વાગી શકે છે. આ પહેલા મહેસાણામાં જે રીતે અર્બન કોઓપરેટિવની ચૂંટણીઓ યોજાઈ, તે પૂર્વે ઊંઝા એપીએમસીની ચૂંટણીઓ યોજાઈ, તેમાં બીજેપીમાં આંતરિક જૂથવાદ સપાટી પર આવી ગયો હતો. તો હવે આવનારા 2થી 2.5 મહિનામાં 33 સહકારી સંસ્થાઓની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. આ મહિને જ બનાસ, મધુર, અમૂલ સહિત 7 દૂધ ઉત્પાદક સંઘો અને 12 એપીએમસી માટે ચૂંટણીઓ જાહેર થઈ રહી છે. આ પછી ચાલુ મહિને ઓગસ્ટમાં આણંદ, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, અમરેલી, સુરેન્દ્રનગર અને તે પછી બનાસકાંઠા એમ કુલ મળીને 6 જિલ્લાના ઉત્પાદન સંઘોની ચૂંટણીઓ જાહેર થવાની છે. સાથે જ પાદરા, ડભોઈ, મોરવા, તળાજા, ભાટિયા, સાયલા, દાહોદ, ગરબાડા, મોડાસા, વડગામ, અમીરગઢ, દાંતા, માંડવી, કચ્છ, મુન્દ્રા, ઉમરપાડા સહિતના 12 ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. આ સિવાય મહેસાણા સહિતના 4 જિલ્લા ખરીદ વેચાણ સંઘોની પણ ચૂંટણીઓ યોજાશે. વાત કરીએ સત્તાધારી ભારતીય જનતા પાર્ટીની, તો હાલમાં ભાજપ પાસે કેટલી સહકારી સંસ્થાઓમાં પ્રભુત્વ છે? તો જિલ્લા મધ્યસ્થ બેંક 17, જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ 19, જિલ્લા સહકારી સંઘ 21, ખરીદ વેચાણ સંઘ 45, ખેત બજાર ઉત્પન્ન સમિતિ 83 અને 16 જેટલી સુગર ફેક્ટરીઓમાં સત્તાધારી ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ છે. છેલ્લા 5 વર્ષમાં ભાજપે 219 જેટલી સહકારી સંસ્થાઓ પર આધિપત્ય પોતાનું સ્થાપ્યું છે. ઇફકો, ઊંઝા માર્કેટ યાર્ડ અને મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક જેવી સંસ્થાઓમાં ભાજપ વિરુદ્ધ ભાજપ જેવી સ્થિતિમાં ચૂંટણીઓ સર્જાઈ છે. તો હવે સહકારી ક્ષેત્રમાં પાણીપતને લઈને ગુજરાતમાં બીજેપી આવનારા 10 દિવસમાં ઝડપથી પ્રદેશ પ્રમુખની નિમણૂક પણ કરી શકે છે. તાજેતરમાં ભારત સરકારે બેન્કિંગ ક્ષેત્રમાં જે નવા સુધારા કર્યા તેને લઈને હવે નવી સ્પષ્ટતા સામે આવી છે, જેને કારણે હવે અગાઉ 10 વર્ષ ડિરેક્ટર રહી ચૂકેલા દિગ્ગજો પણ પોતપોતાના સહકારી એકમોમાં ચૂંટણી લડી શકે છે. જયેશ રાદડિયા, દિલીપ સંઘાણી, અજય પટેલ જેવા નેતાઓ હવે સહકારી ક્ષેત્રમાં ફરીવાર ચૂંટણીઓમાં ઊભા રહી શકશે. જેમ કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણીઓમાં જયેશ રાદડિયા હવે ફરી એકવાર ચૂંટણીઓ લડી શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.